નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણીશું ધોરણ 7 ચેપ્ટર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં સ્વાધ્યાય 2.3. સ્વાધ્યાય 2.3 આપણે આવેલા હતા. 2.1 અને 2.2 મેં તમને આગળના વિડીયોમાં બતાવી દીધું છે. તમે ન જોયું હોય અને તમે નવા હોય અમારી ચેનલમાં તો અમારો આગળનો વિડીયો જોઈ લેવા વિનંતી. ત્યાર પછીનો વિડીયો આપણે સ્વાધ્યાય 2.3નો અહીંયા શરૂ કરીએ. હવે આમાં થિયરી જેવું તો કંઈ છે નહીં, હું તમને જે કંઈ થિયરી આવે છે અત્યાર સુધી આપણે સ્વાધ્યાય 2.1 અને 2.2માં જોયું હતું દશાંશ સંખ્યા, સોરી અપૂર્ણાંકના ગુણાકાર. શું જોયું હતું? અપૂર્ણાંકોના ગુણાકાર. હવે આપણે જોવાનું છે અપૂર્ણાંકના ભાગાકાર. અપૂર્ણાંકોના ભાગાકાર બહુ જ સરળ છે, ઈઝી છે. ગુણાકારમાં શું કરતા હતા? અંશનો અંશ સાથે ગુણાકાર, છેદનો છેદ સાથે ગુણાકાર. પૂર્ણાંક સંખ્યા હોય તો તેનો અંશ સાથે ગુણાકાર. એવી જ રીતે હવે અહીંયા આપણે જોવાનું છે અપૂર્ણાંકોના ભાગાકાર. શું જોવાનું છે? ભાગાકાર. તો એ ભાગાકાર જોવા માટે આપણે જોઈએ. ચલો પ્રશ્ન પહેલો, સ્વાધ્યાય 2.3 નો પ્રશ્ન નંબર 1 કે શોધો. શું શોધવાનું છે? તો તમને પહેલી રકમ આપી દીધી છે 12 ભાગ્યા 3ના છેદમાં 4. 12 ભાગ્યા 3ના છેદમાં 4. તો કંઈ નથી કરવાનું. હવે ગુણાકારમાં તો તમે ઉપરનું ઉપર નીચે નીચેનું કરતા હતા. ભાગાકાર છે તો એ થોડુંક અલગ હશે. તો એ થોડુંક અલગ શોધવા માટે આપણે શું કરીશું? તો કંઈ નથી કરવાનું કે 12ના 12 પેલી સંખ્યા છે એમની એમ. હવે ભાગાકાર ક્યારેય અપૂર્ણાંકના થતા નથી, અપૂર્ણાંકના ક્યારેય ભાગાકાર થતા નથી. તો આપણે શું કરીશું? ગુણાકાર. ગુણાકાર કરવા માટે શું ફેરફાર કરીશું રકમમાં? તો કે અંશ છે પાછળની સંખ્યા એ છેદ ઉપર હશે, છેદ અંશમાં, અંશ છેદમાં, બંને શું થઈ જશે? એકબીજાનો વ્યસ્ત. ભાગાકાર માટેનો સૌથી પહેલો નિયમ અપૂર્ણાંકનો કે ભાગાકાર કરવા માટે એ સંખ્યાનો શું જરૂરી છે? વ્યસ્ત જરૂરી છે. 2 હોય તો ભાગ્યા 2 હોય તો તમારે શું કરવાનું? 1ના છેદમાં 2 કરવાનું. ભાગ્યા 3ના છેદમાં 2 હોય તો 2ના છેદમાં ગુણ્યા કરીને 2ના છેદમાં 3. ટૂંકમાં તમે નિશાની બદલો છો તો ગણિતનો નિયમ છે, તમે એક વસ્તુ બદલો છો તો બીજું કંઈક તો બદલવું જ પડશે રકમમાં. તો તમે નિશાની ગુણાકારની કરો છો તો તમારે શું કરવું પડશે? પાછળની સંખ્યા જે છે, પાછળની, ભૂલમાં આગળની નહીં, પાછળની સંખ્યા છે એનું શું કરવાનું? વ્યસ્ત. વ્યસ્ત એટલે શું? તો કે ઉલટ સુલટ. અંશ છે એ છેદમાં અને છેદ છે એ અંશમાં. 3ના છેદમાં 4 નો મેં શું કરી દીધું? 4ના છેદમાં 3. 4ના છેદમાં 3 કર્યા પછી વચ્ચે ગુણાકારની નિશાની થઈ ગઈ. વચ્ચે ગુણાકારની નિશાની થઈ ગઈ એટલે આપણે જતું રહેવાનું છે સ્વાધ્યાય 2.1 અને 2.2 પ્રમાણે ફરીથી. તો સ્વાધ્યાય 2.3માં તમારે શું નવું શીખવાનું છે? બસ આ એક જ સ્ટેપ. શું? તો કે ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, પાછળની સંખ્યાની કરી ઉલટાવી નાખો, વ્યસ્ત કરી નાખો. પછી તો તમે જેમ છેદ ઉડાડતા હતા એમ એ તો તમને આવડે જ છે સારી રીતે. આપણે છેદ ઉડાડીએ, 4 તેરી 12, 3 3 ઉડી જાય, ઉપર આવ્યા 4, ચોકે ચોકે કેટલા થઈ ગયા? 16. આ તમારો જવાબ છે ને? ઈઝી, એકદમ સહેલું જ છે, કંઈ નવું નથી. બસ તમારે શું કરવાનું છે? તો કે ધ્યાન રાખવાનું છે માત્ર એટલું કે ભાગાકાર ક્યારે અપૂર્ણાંક નથી થતો, તો એને આપણે ફેરવી દેવાનું ગુણાકારમાં, અને ગુણાકારમાં ફેરવો એટલે શું કરવાનું? પાછળની સંખ્યાને ઉલટાવી નાખવાની. ચલો તો એમાં બીજો દાખલો, તો બીજો છે 14 ભાગ્યા 5ના છેદમાં 6. તો ચલો 14 આપણને કે ભાગાકાર કરો અપૂર્ણાંકનો, તો ડરવા નહીં, કરી નાખવાનો ભાગાકાર. તમે એમ કહો 5ના છેદમાં 6 નો તો ઘડિયો ન આવે, કઈ નહીં, આપણે શું કરીએ તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી દઈએ. ગુણાકાર કરો એટલે આ ઉલટાઈ જાય. 5ના છેદમાં 6 નું શું થઈ જાય? 6ના છેદમાં 5. હવે 5 છે તો ઉપર ક્યાંય એકમનો અંક 0 કે 5 નથી, એટલે છેદ ઉઠશે નહીં. તો શું કરવાનું? કઈ નહીં, ઉપરના ઉપરનાનો ગુણાકાર કરી દો. ઉપરનાનો ગુણાકાર તમે કરો તો 14 છ કેટલા થઈ જાય? 84. 84ના છેદમાં 5. હવે તમારે મિશ્રમાં ફેરવો તો ચાલે, ન ફેરવો તો પણ જવાબ તમારો સાચો જ છે. આપણે અહીંયા કંઈ કીધું નથી મિશ્રમાં, તો આપણે ફેરવતા નથી. ત્યાર પછી ત્રીજી રકમ છે 8 ભાગ્યા 7ના છેદમાં 3. ચલો 8ના 8, પેલી સંખ્યા એમનો, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, આ સંખ્યાને ઉલટાવો. શું કામ? તો કે અહીંયા આપણે નિશાની બદલી, નિશાની બદલી એટલે સંખ્યા બદલી નાખો. તો 7ના છેદમાં 3 નું કરી નાખો 3ના છેદમાં 7. છેદ નથી ઉઠતા તો ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર 8 તેરી 24, 24ના છેદમાં 7 જવાબ. ત્યાર પછી ચોથો દાખલો 4 ભાગ્યા 8ના છેદમાં 3. ચલો 4ના 4, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, 8ના છેદમાં 3, નિશાની બદલી તો સંખ્યા બદલો, 3ના છેદમાં 8. 4 નો ભાગ ઉઠશે, 4 દુ કેટલા થઈ જાય? 8, એટલે 4 4 ઉડી ગયા, અહીંયા 2 વધ્યા, તો કેટલો આવશે જવાબ? 3ના છેદમાં 2. કેટલો આવશે? 3ના છેદમાં 2. ત્યાર પછી પાંચમો કે 3 ભાગ્યા 2.1ના છેદમાં 3. ચલો મિશ્ર સંખ્યા એવી તો પણ નથી ગભરાવાનું સહેજ પણ, મિશ્ર સંખ્યાને પેલા ફેરવી દેવાની. હવે તમે પેલા મિશ્ર સંખ્યાને ફેરવવા જાવશો ને તો ડાયરેક્ટ અહીંયા નિશાની નહીં બદલવાની, પેલા ભાગાકારની ભાગાકાર રાખવાની, કેમ કે પેલા આપણે આને ફેરવવાની છે, પછી એની ઉલટ સુલટ કરશો. તમે ડાયરેક્ટ ગુણાકારની નિશાની કરીને એ કરશો ને તો જવાબ ખોટો આવશે. જો આપણે જોઈએ પેલા આને મિશ્રમાં ફેરવીએ, 3 દુ 6, 6 ને 1 કેટલા થઈ જાય? 7. અપૂર્ણાંકમાં ફેરવી દીધું 7ના છેદમાં 3. હવે આ તમારી આ રકમ છે ને આ રકમ બની, તો તમે અહીંયા ડાયરેક્ટ ગુણાકાર કરી દો તો આપણા પછીનું સ્ટેપ આમ થશે કે ભાગાકારની જગ્યાએ ગુણાકાર, 7ના છેદમાં 3 છે ને કેટલા થઈ જશે? 3ના છેદમાં 7. હવે તમે અહીંયા ડાયરેક્ટ ગુણાકારની નિશાની કરી દેશો તો તમારે શું થશે? 3 3 ઉડી જશે, 7 વધશે, 7 જવાબ. તો જવાબ આવો નથી આવતો. જવાબ કેટલો આવે છે? તો કે 3 તેરી 9, 9ના છેદમાં 7. એટલે જ્યારે તમે મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવો છો ત્યારે પેલા ગુણાકાર ભાગાકારની નિશાની છે એમની એમ રાખો, પછી અપૂર્ણાંકમાં ફર્યા પછી એને ગુણાકારમાં ફેરવો, બરાબર? તો આમાં જવાબ કેટલો આવશે અહીંયા? 9ના છેદમાં 7. ત્યાર પછી દાખલા નંબર 6, 5 ભાગ્યા 3 પૂર્ણાંક 4ના છેદમાં 7. 5 ભાગ્યા 3 પૂર્ણાંક 4ના છેદમાં 7. ચલો તો 5 ભાગાકારને રહેવા દઈએ, કેમ તો કે આ મિશ્ર છે એને આપણે પેલા શેમાં ફેરવી દઈએ? અપૂર્ણાંકમાં. અપૂર્ણાંકમાં ફેરવા માટે નીચેથી શરૂઆત કરવાની, ઉપર ચડવાનો. તો 7 તેરી 21, અહીંયા 21ની સાથે પછી 4 એની અંદર ઉમેરવાના, તો 21માં 4 ઉમેરો તો કેટલા થઈ જશે? 25. 25ના છેદમાં 7. હવે તમે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી શકો, 7ના છેદમાં 25. કેમ તો કે ઉપરની નીચે આવી ગઈ સંખ્યા, નીચેની ઉપર જતી રહી.
બરાબર, અહીંયા ભાગ ઉઠશે, પચું પચું 25, અહીંયા 5 વધશે, પચું પચું 25, 5 5 ઉડી ગયા, તો 7ના છેદમાં 5. રેડી સમજ? આ હતો તમારો પ્રશ્ન નંબર 1. હવે તમને મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા નથી આવડતી તો મારા આગળના વિડીયોમાં અને આગળ ચેપ્ટરની જે થિયરી શરૂઆતની છે ચેપ્ટર 2ની, મેં તમને શીખવાડી દીધું છે કે મિશ્રને અપૂર્ણાંકમાં કેમ ફેરવવું અને અપૂર્ણાંકને મિશ્રમાં કેમ ફેરવવું. ખાસ વિડીયો એ પહેલો વિડીયો જે છે ભાગ 1 ચેપ્ટર 2 નો એ ખાસ જોઈ લેવો, એટલે તમને ખ્યાલ આવી જ જશે. બરાબર છે? ત્યાર પછી પ્રશ્ન નંબર 2. પ્રશ્ન 2 માં તમને એવું કંઈક કીધું છે કે નીચે આપેલ દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધો. વ્યસ્ત એટલે ઉપરનું નીચે, નીચેનું ઉપર. મેં તમને કીધું તેમ વ્યસ્ત શોધો, મેળવેલ વ્યસ્ત સંખ્યામાં શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરો. વર્ગીકરણ કરો એટલે કે તમારે જુદું પાડતું જવાનું છે કે આ કયો અપૂર્ણાંક છે, શુદ્ધ કોને કહેવાય, અશુદ્ધ કોને કહેવાય ને પૂર્ણ સંખ્યા કોને કહેવાય. મેં તમને ચેપ્ટર 2 ની શરૂઆતની થિયરીમાં બધું જ સમજાવી દીધેલું છે. તો એનો આપણે અહીંયા ઉપયોગ કરીએ કે પેલી સંખ્યા તમને આપી છે 3 ને છેદમાં 7, એનો ચલો વ્યસ્ત કરવાનો, તો કઈ નહીં, 3ના છેદમાં 7 નો વ્યસ્ત કેટલો થાય? 7ના છેદમાં 3. ઉપરનું નીચે, નીચેનું ઉપર, આ વ્યસ્ત છે ને, એકદમ સરળ ઈઝી. નીચેનું ઉપર, ઉપરનું નીચે. 3ના છેદમાં 7 નો વ્યસ્ત કેટલો થઈ જશે? 7ના છેદમાં 3. હવે તમે કહેશો આ કયો અપૂર્ણાંક છે, કયો અપૂર્ણાંક છે? તો કયો અપૂર્ણાંક આને કહી શકાય? તો કે જ્યારે મેં તમને થિયરીમાં કીધું છે કે જ્યારે છેદ અંશ કરતા નાનો હોય તો એને કહેવાય અશુદ્ધ અપૂર્ણાંક. કયો કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. છેદ હંમેશા મોટો હોવો જોઈએ અપૂર્ણાંકમાં. અપૂર્ણાંકમાં છેદ હંમેશા કેવો હોવો જોઈએ? મોટો. જો મોટો છે તો એ શુદ્ધ અપૂર્ણાંક, જેમ આપણે જોઈએ આ શુદ્ધ અપૂર્ણાંક છે, કેમ કે છેદ મોટો છે. હવે આપણે એને ચેન્જ કરી નાખી, જગ્યા બધાની બદલી નાખી, વ્યસ્ત કરી નાખ્યો, તો એ કેવું થઈ ગયું? અશુદ્ધ અપૂર્ણાંક. એટલે શુદ્ધ અપૂર્ણાંકનું વ્યસ્ત આવે અશુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંકનું વ્યસ્ત શું મળે? શુદ્ધ અપૂર્ણાંક મળે. તો જોઈએ આગળ, તો બીજું તમને શું કીધું છે? 5ના છેદમાં 8નો વ્યસ્ત, તો શું આવે? 8ના છેદમાં 5. અને એ કેવી સંખ્યા છે? તો કે છેદ નાનો છે એટલે અશુદ્ધ અપૂર્ણાંક. કેવો આવશે? અશુદ્ધ અપૂર્ણાંક. ત્યાર પછી ત્રીજું, 9ના છેદમાં 7નો વ્યસ્ત, 7ના છેદમાં 9. બંનેને ઉલટ સુલટ કર્યો તો કેવો છે? અહીંયા છેદ મોટો આવ્યો એટલે કેવું થઈ ગયું? શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક એટલે કે જે અપૂર્ણાંકનું સ્વરૂપ હોવું જોઈએ એને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. અને શુદ્ધ કેવું હોવું જોઈએ? કે હંમેશા છેદ કેવો હોવો જોઈએ? મોટો હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? મોટો હોવો જોઈએ. ત્યાર પછી છે ચોથું, 6ના છેદમાં 5નો વ્યસ્ત, કે 5ના છેદમાં 6. હવે અંશ છેદ કરતા નાનો છે, છેદ મોટો છે, તો કેવું થઈ ગયું? શુદ્ધ અપૂર્ણાંક. કેવો થઈ જશે? શુદ્ધ અપૂર્ણાંક. ત્યાર પછી પાંચમું, 12ના છેદમાં 7નો વ્યસ્ત, 12ના છેદમાં 7નો, તો 7ના છેદમાં 12. અને છેદ કેવો આવ્યો? મોટો, તો કે શુદ્ધ અપૂર્ણાંક. કેવો આવ્યો? મોટો, એટલે કેવો અપૂર્ણાંક થઈ ગયો? શુદ્ધ અપૂર્ણાંક. ત્યાર પછી છઠ્ઠું, તો છઠ્ઠું શું આપ્યું છે? 1ના છેદમાં 8નો વ્યસ્ત. હવે તમે 1ના છેદમાં 8નો વ્યસ્ત શું લખો? 8ના છેદમાં 1, બરાબર. હવે છેદમાં 1 આપણે લખતા નથી, એટલે એ સંખ્યા કેટલી થઈ ગઈ? 8. કેટલી થઈ ગઈ? 8 માત્ર. કે આપણે જ્યારે જનરલી એકડા આપણે બોલતા હતા ત્યાં સુધી 1, 2, 3, 4, 5, 6, આ જે પણ એકડા આપણે બોલતા હતા, અંકો બોલતા હતા, તો અંકના બધાના છેદમાં કેટલા હોય? 1 હોય, જે આપણે લખતા નથી. શું કામ? તો કે એનો કોઈ મતલબ છે નહીં, બાકી છેદમાં 1 તો હોય જ. એટલે આપણે 8ના છેદમાં 1 લખી દીધા, વ્યસ્ત બનાવી દીધી, પણ આપણને ખ્યાલ આવી ગયો કે હવે 8 છે એ કેવી છે? પૂર્ણ સંખ્યા થઈ ગઈ. કેવી થઈ ગઈ? પૂર્ણ સંખ્યા. એટલે જ્યારે કોઈ પણ સંખ્યા 1ના છેદમાં હોય, કોના છેદમાં? 1ના છેદમાં, તો જે છેદમાં છે ને એ એનો વ્યસ્ત તમે કરો એટલે છેદમાં છે એ સંખ્યા કેવી બની જાય? પૂર્ણ સંખ્યા બની જાય. જો આન પછીનું પણ એવું છે તો આપણે જોઈ લઈએ. 1ના છેદમાં 11નો વ્યસ્ત કેટલો? તો કે 11. 1ના છેદમાં છે એટલે છેદમાં 1 આપણે લખતા નથી, તો આ કેવી થઈ ગઈ? પૂર્ણ સંખ્યા થઈ ગઈ. કેવી થઈ ગઈ? પૂર્ણ સંખ્યા. એટલે કોઈ પણ સંખ્યા જ્યારે 1ના છેદમાં હોય ત્યારે તેનો વ્યસ્ત કયો મળે? તો કે પૂર્ણ સંખ્યા. કયો મળે? પૂર્ણ સંખ્યા. ચલો, આ તો આપણે શું કરી દીધું? વર્ગીકરણ કરી દીધું કે પહેલી બે કેવી છે? અશુદ્ધ અપૂર્ણાંક. બીજી એના પછીની ત્રણ કેવી હતી? શુદ્ધ અપૂર્ણાંક. છેલ્લી બે કઈ હતી? પૂર્ણ સંખ્યા. કઈ હતી? પૂર્ણ સંખ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં પણ તમને એવું જ કંઈક કીધું છે કે શોધો. ચલો કઈ વાંધો નહીં, જે કીધું છે તે શોધી નાખીએ આપણે. તો પેલી રકમ તમને કંઈક કીધી છે 7ના છેદમાં 3 ભાગ્યા 2. ચલો તો 7ના છેદમાં 3. હવે પાછળની સંખ્યા અહીંયા છે ને એ તમને પૂર્ણ સંખ્યા આપેલી હશે આ પ્રશ્નમાં. પેલા પ્રશ્નમાં તમારે શું હતું? પાછળની અપૂર્ણાંક હતી તો તમે એનો વ્યસ્ત કરી નાખતા હતા. હવે શું કરશે? પાછળની કેવી આપશે? તો કે પૂર્ણ સંખ્યા આપશે. પૂર્ણ સંખ્યાનો પણ આપણે વ્યસ્ત તો લખવો જ પડશે. તો ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, 2 નો વ્યસ્ત ફરજિયાત લખવો પડે. તો 2 નો વ્યસ્ત કેટલો? તો કે 1ના છેદમાં 2. આપણે આગળના પ્રશ્નમાં જોયું કે 1ના છેદમાં સંખ્યા હોય તો એનો વ્યસ્ત પૂર્ણ સંખ્યા દીધા, તો પૂર્ણ સંખ્યાના વ્યસ્ત કરવા જાય તો એ સંખ્યા ક્યાં જાય? 1ના છેદમાં. ક્યાં જાય? 1ના છેદમાં. કેમ? તો કે 2ના છેદમાં કઈ ન હોય તો કેટલા હોય? 1. કેટલા હોય? 1. એટલે એને ઉલટ સુલટ કરીએ, એને આપણે વ્યસ્ત કરીએ તો 1 ઉપર જાય, 2 નીચે આવ્યા, તો થઈ ગયું 1ના છેદમાં 2, બરાબર. ત્યાર હવે શું કરવાનું? તો કે હવે તો ગુણાકારની નિશાની વચ્ચે થઈ ગઈ એટલે આપણને આવડે જ છે. શું? તો કે છેદ ઉડાડો. ચલો છેદ ઉડે છે તો કે નથી ઉડતા ક્યાંય, તો કે 7 એકા 7, ઉપરના ઉપરના ગુણાકાર, નીચેના નીચેના ગુણાકાર, 3 દુ 6 થઈ ગયું. હવે આ કેવી એવી સંખ્યા? તો કે અશુદ્ધ અપૂર્ણાંક આવી. આપણે મિશ્રણમાં ફેરવવું હોય તો ફેરવી દઈએ. ચલો 7 ભાગ્યા 6, 6 એકા 6, 7માંથી 6 જાય વધે 1. આ દિશામાં ફરવાનું તો 1 પૂર્ણાંક 1ના છેદમાં 6.
પડી સમજ? આ આપણો જવાબ. ચલો, ત્યાર પછી બીજું શું આપ્યું છે તમને? તો કે 4ના છેદમાં 9 ભાગ્યા 5, 4ના છેદમાં 9 ભાગ્યા 5. હવે શું કરીશું? તો કે 4ના છેદમાં 9 પહેલી સંખ્યા હોય એમ નહીં એમ ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરો એટલે એની પાછળની સંખ્યા ફરી જાય. તો એ 5 છે એ કેવા થઈ જશે? 1ના છેદમાં 5. કેવી થઈ જશે? 1ના છેદમાં 5. છેદ ઉડે છે? નથી ઉડતા. તો 4 એકા 4 ને 9 પંચા 45. આ છેદ કેવો આવ્યો? મોટો આવ્યો, એટલે આ શુદ્ધ અપૂર્ણાંક છે, એને ક્યારે એ અપૂર્ણાંક મિશ્રમાં ફરશે નહીં. ત્યાર પછી ત્રીજું શું આપ્યું છે? તો કે 6ના છેદમાં 13 ભાગ્યા 7. ચલો, બરાબર 6ના છેદમાં 13 છે એમના એમ ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, 7ની જગ્યાએ શું કરીશું? તો કે એનો વ્યસ્ત 1ના છેદમાં 7. છેદ નથી ઉઠતા તો ઉપરના ઉપરના 6 એકા 6 છેદમાં 13 સત્તા 91. આ તમારો જવાબ. છેદ મોટો છે તો મિશ્રમાં ફરશે નહીં. ત્યાર પછી ચોથો દાખલો શું કીધું છે? ચોથો દાખલામાં તો 4.1ના છેદમાં 3 ભાગ્યા 3. તો પેલા મિશ્રને ફેરવી દઈએ આપણે અપૂર્ણાંકમાં, તો કે 3 ચોક 12, 12માં 1 ઉમેરો 13, 13ના છેદમાં 3 ભાગ્યા 3. હવે આ મિશ્રમાંથી અપૂર્ણાંક વાળી રકમ બની ગઈ. અપૂર્ણાંક વાળી રકમ બની પછી આપણે શું કરી દઈએ? ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, પાછળ 3 છે તો એ થઈ જશે 1ના છેદમાં 3. છેદ નથી ઉઠતા તો ઉપરના ઉપરના ગુણાકાર 13 એકા 13 ને નીચેના નીચેના 3 તેરી 9. હવે અહીંયા 9 છે એ નાની ઉપરની સંખ્યા કરતા અશુદ્ધ અપૂર્ણાંક, તો એનો આપણે શું કરીએ? મિશ્રમાં ફેરવીએ તો 13 ભાગ્યા 9, 9 એકા 9, 9 દુ 18 વધી જાય તો કે 9 એકા 9 કેટલા વધશે? તો કે 4. તો આ દિશામાં ચાલો એટલે જવાબ આવે 1.4ના છેદમાં 9. કેટલો જવાબ આવશે? 1.4ના છેદમાં 9. ત્યાર પછી પાંચમો દાખલો. પાંચમા દાખલામાં શું કહે છે? તો કે 3.1ના છેદમાં 2, 3.1ના છેદમાં 2 ભાગ્યા 4, સોરી રકમ ભાગ્યા 4. ચલો આપણે શું કરીએ? મિશ્રને પેલા અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો કે 2 તેરી 6, 6 ને 1 7, 7ના છેદમાં 2 ભાગ્યા 4 બરાબર 7ના છેદમાં 2, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની 4 છે તો 1ના છેદમાં 4 થઈ ગયું. તો કે હા. હવે શું કરીશું? છેદ ઉડાડીએ. છેદ ઉડે છે? હા, નથી ઉડતા, સોરી. તો શું કરી દઈશું? નથી ઉડતા તો કઈ નહીં, ઉપરના ઉપરના ગુણાકાર નીચે નીચેના 7 એકા 7 ને 4 દુ 8. છેદ મોટો આવ્યો તો મિશ્રમાં ફરશે નહીં. ત્યાર પછી છઠ્ઠો દાખલો, છેલ્લો દાખલો પ્રશ્ન 3 નો. તો કે શું આપેલું છે? 4.3ના છેદમાં 7 ભાગ્યા 7. તો કે 4.3ના છેદમાં 7. તો હવે શું કરીએ? આ બંને મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 7 ચોક 28, 28માં 3 ઉમેરો 29, 30 અને 31. તો 31ના છેદમાં 7 ભાગાકારની જગ્યાએ હવે હું અહીં ડાયરેક્ટ કરી દઉં છું ગુણાકારની નિશાની, કેમ કે પાછળની સંખ્યા તો મિશ્ર નથી આપેલી એટલે હું ડાયરેક્ટ ગુણાકારની નિશાની કરી શકું છું. જો આગળની સંખ્યા મિશ્ર આપેલી છે તો તમે ડાયરેક્ટ ગુણાકારની નિશાની કરી શકો છો. તો કેમ કે આપણે આગળની સંખ્યાના સ્થાન ફેરવવાના નથી, કોના ફેરવવાના છે? પાછળના. તો 7ની જગ્યાએ 1ના છેદમાં 7, ભાગાકાર ક્યાંય થતો નથી, છેદ ઉડતા નથી, તો ઉપર 31 એકા 31, નીચે 27 27 49, બરાબર? છેદ મોટો છે તો એ જવાબ છે આપણો એ હવે ક્યાંય ફરશે નહીં, એ હવે આગળ મિશ્રમાં ફરશે નહીં. તો આ હતું આપણો પ્રશ્ન નંબર 3 હતું ને એકદમ સહેલું. આપણે જેમ આગળ કરતા હતા એમ જ બસ ગુણાકાર જ કર્યા જવાનો, કેમ કે અપૂર્ણાંકના ભાગાકાર શક્ય નથી, માટે આપણે ભાગાકારનું એક નવું સ્વરૂપ આપ્યું છે ગુણાકારમાં, પણ પાછળની સંખ્યા ઉલટાવીને. હવે તમે એમ કહો કે આખું આ જવાબ ભાગાકારનો સાચો છે હશે, તો હા, આ જવાબ તમે જે ભાગાકારના શોધો છો એ ભાગાકારના જવાબ 100% સાચા છે. અપૂર્ણાંકના ભાગાકાર થાય છે પણ ગુણાકારની રીતે. કઈ રીતે? ગુણાકારની રીતે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન 4. પ્રશ્ન નંબર 4માં પહેલો દાખલો શું કીધું છે? શોધવાનું જ છે, આપણે બધું શોધા જ કરવાનું છે. 2ના છેદમાં 5 ભાગ્યા, ભાગાકારની પ્રેક્ટિસ કરવાની છે, બીજું કઈ નથી આમાં, બરાબર? 1ના છેદમાં 2. ચલો તો શું કરીએ હવે? અહીં બંને અપૂર્ણાંક આવી ગયા. પ્રશ્ન પહેલામાં, બીજામાં, ત્રીજામાં શું હતું? તો કે એક સંખ્યા પૂર્ણાંક હતી, બીજી અપૂર્ણાંક હતી. આ તો પહેલી અપૂર્ણાંક હતી, બીજી પૂર્ણાંક હતી. અહીંયા બંને હવે અપૂર્ણાંક છે, તો પણ શું કરવાનું? કાંઈ નહીં, છેદ જ ઉડાડવા છે ને આપણે તો ઉડાડી રાખીએ. કે 2ના છેદમાં 5 ભાગ્યાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, પાછળની સંખ્યા ઉલટાઈ જાય, 2ના છેદમાં 1 લખો અથવા પૂર્ણાંક સંખ્યા થઈ જશે 2, જે લખો તે બંને સાચું જ છે, બરાબર? હવે છેદ ઉડે છે, નથી ઉડતા, તો ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર 2 દુ 4 ને છેદમાં 5 એકા 5, છેદ મોટો છે એટલે આ તમારો જવાબ હોય કે મિશ્રમાં ફરશે નહીં. ત્યાર પછી બીજો દાખલો, 4ના છેદમાં 9 ભાગ્યા 2ના છેદમાં 3, બરાબર? ચલો શું કરીએ? તો પહેલી સંખ્યા છે એમ નિયમ, વચ્ચેની ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, પાછળની સંખ્યાનો વ્યસ્ત, 2ના છેદમાં 3 નો 3ના છેદમાં 2, છેદ ઉડે છે તો ઉડાડીએ, 2 દુ 4, ઉડી ગયા તો કે હા. હવે 3 તેરી 9, તો કે અહીંયા 3 3 ઉડી ગયા, ઉપર વધ્યા 2, નીચે વધ્યા 3, આ તમારો જવાબ 2ના છેદમાં 3. ત્યાર પછી ત્રીજો દાખલો, 3ના છેદમાં 7 ભાગ્યા 8ના છેદમાં 7, આવું કંઈક છે ને, 3ના છેદમાં 7 ભાગ્યા 8ના છેદમાં 7. ચલો પેલી સંખ્યા છે એમ નિયમ, 3ના છેદમાં 7, બીજ વચ્ચે ભાગાકારની જગ્યાએ ગુણાકાર, પાછળની સંખ્યા ઉલટાવી નાખો, 7ના છેદમાં 8, 7 7 ઉડી ગયા તો વધ્યા 3ના છેદમાં 8. દાખલા નંબર 4 છે ને એકદમ ઈઝી, મજા જ આવ્યા કરે. 2.1ના છેદમાં 3 ભાગ્યા 3ના છેદમાં 5. તો ચલો મિશ્ર એવું તો એને શું કરવાનું? પેલા અપૂર્ણાંકમાં ફેરવી જ દેવાનું વિચાર્યા વગર. નીચેથી શરૂઆત કરવાની, ડાબી બાજુ ઉપર ચાલવાનું ઘડિયાળના કાંટાની દિશામાં, તો 3 દુ 6, 6 ને 1, 6 ની અંદર 1 ઉમેરવાનો એટલે 7, 7ના છેદમાં 3. અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, આ સંખ્યાને ઉલટાઈ નાખો તો 5ના છેદમાં 3. ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, 7 પંચા 35, ઉપર નીચેનાનો નીચેનાનો, 3 તેરી 9. હવે એ શું કરીશું? છેદ નાનો એવો તેને આપણે મિશ્રમાં ફેરવી દઈએ તો 9 આવ્યા તો શું કરીશું કે 3 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27 ના 9 ચોક 36, વધી જશે તો 9 તેરી 27, બરાબર? 35 માંથી 27 જશે તો વધશે 8. આ દિશામાં આપણે જવાબ લખી દઈએ 3.8ના છેદમાં 9. તો આ તમારો જવાબ થઈ જશે. ચલો, ત્યાર પછી દાખલા નંબર 5. પાંચમો દાખલો શું કહે છે કે 3.1ના છેદમાં 2 ભાગ્યા 8ના છેદમાં 3, 8ના છેદમાં 3. ચલો, તો શું કરીએ? પેલા મિશ્રને શેમાં ફેરવી દઈએ? અપૂર્ણાંકમાં. તો મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવા માટે 2 થી શરૂઆત કરો. 2 તેરી 6, 6 ને 1 7 ના છેદમાં 2, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, 8ના છેદમાં 3 નું થઈ જશે 3ના છેદમાં 8. ક્યાંય છેદ ઉડતા નથી તો ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, 7 તેરી 21, નીચેનાનો નીચેનાનો, 8 દુ 16. પણ 16 21 કરતા નાના તો મિશ્રમાં ફેરવી દઈએ, સોરી 16 12 આવશે, મિશ્રમાં ફેરવી દઈએ તો કે 16 એકા 16, 21 માંથી 16 જાય તો વધે 5. કેટલા વધશે? 5. તો જવાબ કેટલો આવશે? 1 થી શરૂઆત કરવાની, 1.5ના છેદમાં 16, 1.5ના છેદમાં 16. આ શું આવ્યું તમારો મિશ્રમાં જવાબ? રકમમાં મિશ્ર આપ્યું ને એટલે આપણે બને ત્યાં સુધી ટ્રાય કરીએ મિશ્રમાં જવાબ લાવવાની. ન લાવો તો પણ જવાબ તમારો કેવો છે? સાચો જ છે, બરાબર છે? જ્યાં સુધી તમને રકમમાં અહીંયા પ્રશ્નમાં ચોખવટ નથી પાડેલી કે મિશ્ર સંખ્યામાં જવાબ ફેરવો તો તમે અપૂર્ણાંક વાળો જવાબ લખો તો પણ સાચો પડે. પણ જો તમને પ્રશ્નમાં કીધું છે કે ખાલી શોધો તો તમે કોઈ પણ જવાબ બંનેમાંથી લખી શકો છો. ત્યાર પછી દાખલા નંબર 6. દાખલા નંબર 6, 6 માં શું કહે છે કે 2ના છેદમાં 5 ભાગ્યા 1.1ના છેદમાં 2, 1.1ના છેદમાં 2. ચલો, તો આગળની સંખ્યા છે એમની એમ. હવે હું અહીંયા ભાગાકાર જ રાખીશ. કેમ? તો કે હજી મારે પાછળની સંખ્યા ફેરવવાની બાકી છે. ખાસ ધ્યાન રાખજો, સીધો ગુણાકાર કરશો નહીં. ભૂલમાં ગુણાકારની નિશાની થઈ ગઈ તો પાછળ આનું આ લખાઈ ગયું ને છેદ ઉડી ગયા તો જવાબ કેવો આવશે? ખોટો. સહેલું છે છતાં દાખલો કેવો પડશે? ખોટો. એટલે પેલા મિશ્ર સંખ્યા જ્યારે પાછળ આપેલી હોય, ખાસ યાદ રાખવું, ત્યારે પેલા ભાગાકારની નિશાની રાખવી. હવે આને ફેરવી દઈએ. 2 એકા 2, 2 ને 1 કેટલા થઈ જાય? 3, 3ના છેદમાં 2. હવે તમે ગુણાકારની નિશાની કરી શકો. ભાગાકારની જગ્યાએ ગુણાકાર, 3ના છેદમાં 2 ની જગ્યાએ થઈ જશે 2ના છેદમાં 3. હવે શું કરીએ? ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, 2 દુ 4, નીચેનાનો નીચેનાનો, 5 તેરી 15. આ તમારો જવાબ. ત્યાર પછી દાખલા નંબર 7, 3.1ના છેદમાં 5 ભાગ્યા 1.2ના છેદમાં 3. બંને સંખ્યા કેવી આવી? મિશ્ર. તો ચલો બંનેને ફેરવીએ. 5 તેરી 15, 15 ને 1 16, 16ના છેદમાં 5, ભાગાકારના ભાગાકાર, 3 એકા 3 ને 2, 3 ને 2 5, 5ના છેદમાં 3. ચલો હવે શું કરીએ? હવે આપણે ગુણાકાર કરી નાખીએ. ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આને ઉલટાવી દઈએ, 3ના છેદમાં 5. જો અહીંયા તમે ભૂલમાં ગુણાકારની નિશાની કરો ને ડાયરેક્ટ અહીંયા, તો તમે શું કરશો? સીધા 5 5 ઉડાડી નાખશો. 16ના છેદમાં 3 જવાબ નહીં. ભાગાકાર રહેવા દેવાનો જ્યાં સુધી મિશ્ર સંખ્યા છે ત્યાં સુધી, એટલે ભૂલ ન પડે. હવે ઉપરનાનો ઉપરનાનો ગુણાકાર, 16 તેરી 48, નીચેનાનો નીચેનાનો ગુણાકાર, પચું પચું 25. હવે શું કરીએ? ચલો અને ફેરવી દઈએ મિશ્ર અને અપૂર્ણાંક મિશ્રમાં, કેમ કે છેદ કેવો છે? નાનો. તો 25 ભાગ્યા 48, 25 તો 50, 48 થી વધી જાય તો 25 એકા 25. કેટલો જવાબ આવશે? 8માંથી 5 જાય 3, 4માં 2 જાય 23. તો જવાબ આવશે 1.23ના છેદમાં 25. 1.23ના છેદમાં 25 આવી ગયું. ચલો ત્યાર પછી દાખલા નંબર 8. આઠમો દાખલો તમારો એવું કહે છે રકમ કે 2.1ના છેદમાં 5 ભાગ્યા 1.1ના છેદમાં 5. ચલો પેલા ફેરવી દઈએ. 5 દુ 10, 10 ને 1 11, 11ના છેદમાં 5, ભાગાકારના ભાગાકાર. કેમ? તો કે મિશ્ર સંખ્યા આપી એટલે નિશાન ડાયરેક્ટ નહીં ફેરવું. 5 1 5, 5 ને 1 6, 6ના છેદમાં 5 બરાબર. ભાગાકારની જગ્યાએ શું કરી નાખીશું? ગુણાકાર. શું કરી નાખીશું? ગુણાકાર. તો કે 11ના છેદમાં 5, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આને ઉલટાવી નાખીએ, 5ના છેદમાં 6, 5 5 ઉડી ગયા, વૈધા 11ના છેદમાં 6. પણ 11ના છેદમાં 6 અશુદ્ધ અપૂર્ણાંક, છેદ નાનો છે એટલે ભાગાકાર થશે. 11 ભાગ્યા 6, 6 એકા 6, 6 દુ 12 વધી જાય, 6 11માંથી 6 જાય તો વધશે 5, બરાબર. તો હવે આને આપણે આમ ફેરવી નાખીએ, જવાબ આવે તમારો 1.5ના છેદમાં 6, 1.5ના છેદમાં 6. આ હતો તમારો પ્રશ્ન નંબર 4 અને તેનો છેલ્લો દાખલો. તમારે અહીંયા તમારું સ્વાધ્યાય 2.3 પૂરું થાય છે. તો ન સમજ પડી હોય તો તમારે કમેન્ટમાં જણાવી દેવા વિનંતી. સ્વાધ્યાય 2.3 એકદમ ઈઝી છે ભાગાકાર કરવા માટેનો, કે ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, પછી તમે જેમ ગુણાકાર કરતા હતા એમ છેદ ઉડાડી દેવાના, એટલે તમારો જવાબ મળી જાય. આ હતું અપૂર્ણાંકોના ભાગાકાર. શું હતું? અપૂર્ણાંકોના ભાગાકાર. હવે આના પછીના સ્વાધ્યાયમાં આપણે જોઈશું. અહીંયા સુધી સ્વાધ્યાય 2.1 થી 2.3 સુધીમાં હતી તમારે અપૂર્ણાંક સંખ્યા. આના પછીના સ્વાધ્યાયમાં આપણે જોઈશું દશાંશ સંખ્યાઓ. તો એ આપણે આગળના પછી આના પછીના વિડીયોમાં જોઈશું. આ વિડીયો આપણે અહીંયા સુધી રાખીશું. સ્વાધ્યાય 2.3 તમારો અહીંયા પૂર્ણ થાય છે. ધન્યવાદ.